દાહોદના નવા ગામે બંદૂક બતાવી અને લૂંટ ચલાવી લૂંટારાઓ ફરાર આ તારીખ અઢાર નવ બે હજાર પચીસ ગુરુવારના રોજ સાંજે પાંચ કલાક આસપાસ મહિલાએ પહેરેલા સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ લઈ અને લૂંટારાઓ ફરાર થયા હતા દાહોદના નવા ગામ વિસ્તારમાં એક યુવક તેમની માથા સાથે બાઇક પર જતા હતા તે દરમિયાન નવા ગામમાં ત્રણ જેટલા લૂંટારો આવી અને તેઓના પાસે બાઇક રોકવામાં આવી હતી બંદૂક બતાવી અને મહિલાના કાનમાં પહેરેલા ચાંદ સોનાના દાગીના અને પચીસ રૂપિયા છીનવી લૂંટારો ફરાર થયા હોવાની હાલ પ્રાથમિક માહિતી સામે આવી છે બનાવ અંગે ઘટનાની જાણ પોલીસને કરાતા પોલીસ તપાસમાં જોતરાઈ છે અને બનાવ સંદર્ભે પોલીસ ફરિયાદ નોંધવાની કામગીરી પણ હાલ હાથ ધરવામાં આવી છે શું બનાવ બન્યો છે તમારી જોડે ઓર આય જને આર પાસે આય બંદૂક પિતાએ ઓર પકડ કે કાન કાનકી લઈ ગઈ ક્યાં ક્યાં લઈ કે કાનકે થે और दूसरा मेरे पास रुपए तो और बटवा अब कहाँ जा रहे थे हम अस्पताल जा रहे थे मैं। मैं हाँ। गुणा भै। गुणा भै। गुणा और वो कितने लोग थे और कौन सी गाड़ी लेके थे तीन थे तीन गाड़ी थी। काली गाड़ी थी पल्सर तो आपको उसने उसके पास हथियार थे कि नहीं थे उसके पास बंदूक था कट्टा तो आप आपको कट्टा बताया था कट्टा बताया ऊपर रखा कट्टा और मम्मी पे भी रखा और खींच रहे थे तो मैंने कहा रुक जा भैया देखते हैं उसके पास गाड़ी कौन सी थी और कैसी थी गाड़ी काली कलर की थी काली कलर की बस थी कौन सी कंपनी की थी गाड़ी पल्सर थी पल्सर और आप कहाँ भाग के गए वो वो पीछे पीछे से आए पीछे भाग के गया